હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. તો આજનો વ્લોગ છે ભૂતિયા કોલેજ, એટલે કે આપણી મોરબીની એલ ઈ કોલેજ. અને આપણે આવી ગયા છીએ પ્રીવેડિંગ માટે અને આપણે અકીભાઈ કરી રહ્યા છે પ્રીવેડિંગ. આલી બાજુ આપણે ઋતિકભાઈનું રેડી. તો આલી બાજુ કંઈક આ રીતની એલ ઈ કોલેજ છે, તમે નિહાળી શકો છો વિડીયોમાં. અને આપણે આલી બાજુ મહાદેવજીનું મંદિર છે, તમે નિહાળી શકો છો અથવા તો જોઈ શકો છો. આપણો હાથ થોડો કાડો આવે.
આમ આમ સીધા નહીં ગયા આમ?
આમ નથી ગયા, એ અમે ભૂલ કરી.
આમ સીધા અહીંયા.
ભાઈ કરી રહ્યા છે પ્રીવેડિંગ. આલી બાજુ આપણે ઋતિકભાઈનું રેડી. તો આલી બાજુ કંઈક આ રીતની એલ ઈ કોલેજ છે, તમે નિહાળી શકો છો વિડીયોમાં. અને આપણે આલી બાજુ મહાદેવજીનું મંદિર છે, તમે નિહાળી શકો છો અથવા તો જોઈ શકો છો. આપણો હાથ થોડો કાડો આવે. કોલેજના સુરક્ષા અધિકારી અત્યારે આપણે રાજા સાહેબ છે. ક્યાંના છો તમે રાજા સાહેબ?
ગાંધીનગર.
તો આપણને સાહેબ સારો એવો સપોર્ટ આપે છે અને આપણે આવી રીતે આમ જ અવારનવાર અહીંયા ઉતાર રહીએ છીએ ફોટોશૂટ માટે. અને આ સાહેબ બહુ જ સારી એવી હેલ્પ કરે છે. આપ તો એમને ધન્યવાદ, ધન્યવાદ રાજા સાહેબ.
આવજો ગમે ત્યારે, મારા ભાઈ, ફૂલ સપોર્ટ મળશે આપણો.
તો સાહેબ સાહેબ સારા છે.
ટાઈમ.
ભગવાન માતાજી એમને ખૂબ શાંતિ અને સંપત્તિ અર્પણ કરે એવી અમારી પ્રાર્થના છે. તો ચાલો, વ્લોગમાં બન્યા રહેજો, ટુ બી કન્ટિન્યુ. અને અહીંયા રિનોવેશન માટે અહીંયા બહુ મોટા ઇન્કમ. જ્યારે ભૂકંપ આવેલો હતો ત્યારે આ બેનનું અહીંયા અવસાન થયેલું હતું, જે અહીંયા તમને ફોટાના માધ્યમથી વિડીયોમાં દેખાડવામાં આવે છે. તમે નિહાળી શકો છો, આ રીતનું કંઈક છે. અને આલી બાજુથી પણ અંદર જવાય છે. આલી બાજુ આપણું પ્રીવેડિંગનું શૂટ ચાલી રહ્યું છે, તે તમને દેખાડીશ હું વિડીયોના માધ્યમથી. તો વ્લોગમાં બન્યા રહેજો, શું છે અને શું નહીં એ તમને વિડીયોમાં કન્ટિન્યુ હું દેખાડીશ. તો કન્ટિન્યુ જોજો, વિડીયોને સ્કીપ ન કરતા. આપણા ગ્રૂમ કહી શકીએ, આપણા વરરાજા આવી ગયા છે. તો અહીંયા આવીને પ્રીવેડિંગમાં તમને શૂટ માટે કેવું લોકેશન લાગે?
બહુ એકદમ મસ્ત લોકેશન છે, તમે પણ આવો. અને અમારા ખાસ કરીને અમારા અક્ષયભાઈ જો
અને
મહેનત કરે છે.
તમે
આવું તમને મોરબીમાં કોઈ નહીં આપે.
તો તમે જોઈ લ્યો અમારો ખાલી રેફરન્સ, તમે જો અમારી ટીમ વર્ક.
એ અક્ષયભાઈ આપશે.
તો તમે પણ અહીંયા આવો, લોકેશન સારું છે, તમે નિહાળી શકો છો. પણ તમારી સેફટીની સાથે અહીંયા આવવું બહુ તો જરૂરી છે. સાચું કીધું ને?
ખાસ કરીને તુષારભાઈ હશે ને તો તમને ઓર મજા આવશે.
જોઈ લ્યો, આ આપણા ભાઈ સપોર્ટ આપણને આટલો આપે ને ભાઈ, એટલે જ છે ને મને આમ અંદરથી ઉમળકો આવે કે આપણે વ્લોગ કન્ટિન્યુ કરી. પણ તમે યાર સપોર્ટ જ નથી આપતા, એટલે જ કહું છું, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરો તમે અને આ વિડીયોને વધુને વધુ આગળ પહોંચાડો, જેથી બધા લોકો અહીંયા આવીને ફોટોશૂટ કરી શકે. તો આ રીતનું કંઈક છે. અને અહીંયા પણ એક નાનકડું એવું ભોયરું હતું, જે I think હું રિયર સ્ટડી કરતો ને, પણ અત્યારે બધું પડી ગયું છે, એટલે હું તમને ડિટેલ વાઇઝ નહીં દેખાડી શકું. તો મને જેટલું બનશે ને એટલું હું તમને દેખાડીશ વિડીયોના માધ્યમથી. તો વ્લોગમાં બન્યા રહેજો અને ખૂબ જ તમને મજા આવવાની છે. આપણા વ્લોગમાં તમને દેખાડીશ. આ રીતનું તમે ક્યાં લોકેશન જોયેલું જ નહીં હોય મારા અંદાજ મુજબ, તો એ આપણા વ્લોગમાં જ જોવા મળે.
તો આ રીતનું કંઈક છે. આલી બાજુ આપણો એક ઈસી ડિપાર્ટમેન્ટ હતો જ્યારે આપણે સ્ટડી કરતા ત્યારે. અત્યારે ખૂબ જ એવી ખરાબ પરિસ્થિતિમાં છે આ ડિપાર્ટમેન્ટ. હા, તમે જોઈ શકો છો, અહીંયા કરોડોમાં રિનોવેશન પાસ થયું છે, પણ ક્યારે થાય એ કંઈ નક્કી નથી. અને આલી બાજુ આપણા ઋત્વિકભાઈનું થઈ રહ્યું છે પ્રીવેડિંગ અને ખૂબ જ સરસ રીતે આપણા અક્કીભાઈ શૂટ કરી રહ્યા છે, જે અત્યારે બીજી છે. નકર હું તમને એની પાસે તમને આ કોલેજનો થોડોક ઇન્ટ્રો અપાવત, એટલા માટે બહુ તમને ન દેખાડી શકું, કેમ કે બહુ હું ઉપર જાઉં ને તો આપણી સેફટી નથી જરાય, કોલેજ કદાચ પડે એવું બધું છે. એટલે અહીંયા ખાસ આવો ને તો તમારી સેફટીની સાથે આવું અને પરમિશન લઈને આવું, વરના તમારી ઉપર ફાઇન લગાવી શકે છે. અમને આ સરે અહીંયા પરમિશન આપેલી છે એટલે શૂટ કરી રહ્યા છીએ. તો આ રીતનું કંઈક છે, જોઈ લ્યો. તો હેલો યુટ્યુબ ફેમિલી, હું તમારી માટે છે ને ઉપર ઠેઠ ચડી ગયો છું તમને દેખાડવા માટે ખાસ કરીને. આ છે મોરબીની એલ ઈ કોલેજ, નામચીન કોલેજ. અને આપણે અહીંયા બહુ જ સારું એવું 5 વર્ષ છે ને આપણે સ્ટડી કર્યું, પણ બોલવામાં થોડું આમ તેમ થાય છે, કેમ કે મને ઉધરસ થઈ ગઈ છે એટલા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો, આવી રીતે તમને હું વિડીયોના માધ્યમથી તમને ડિટેલ વાઇઝ આ કોલેજ દેખાડતો રહીશ. આપણે એલી કોલેજમાં આવી ગયા છીએ અને આ છે અહીંનો કૂવો, તમે જોઈ શકો છો છે આ રીતનું કંઈક છે. આ રીતનો કૂવો છે અને આ અંદરનું ભોયરું છે. ખૂબ જ એવું અંધારું છે, તો અહીંયા આવવું નહીં ખાસ કરીને. તમે નિહાળી શકો છો આવું કંઈક છે, કેમ કે અહીંયા રિસ્ક છે. હું જાજુ અંદર જઈને તમને ન દેખાડી શકું.
લાઈટ મારો, લાઈટ મારો અંદર.
ના ના, આ રીતનું કંઈક છે. રેડી
દેખજો દેખજો.
છે, આ કૂવો છે, એટલે અહીંયા આવવું નહીં, કેમ કે જો આમાં પગ તમે દો ને એટલે તમને અંદાજ ન હોય, કદાચ પગ દો ને તો તમે સીધા અંદર કરી જશો. જોઈ લ્યો છે, એટલે અહીંયા આવવું નહીં. એક આ એલી કોલેજની અંદરનો વિભાગ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને હું વિડીયોમાં ઘણા બધા એમ કહેતા તમે જોઈ શકો છો બોલે છો, તો મારે એમ બોલવું પડે નિહાળી શકો છો. આ રીતની કંઈક રજવાડા જેવી અમારી કોલેજ છે, તમે જોઈ લ્યો. તમે જોઈ શકો છો કબૂતરો કેવા છે.
આ બેન ના કૂદી શકે. પેલા આમ જાળી મારે, લોક મારેલું નહીં તો ઉપર જતા રહે આપણે.
અને આપણી એલી કોલેજ એવી છે ભાઈ, રજવાડા જેવી છે, કે રજવાડાથી કમ નથી.
એમાં લોક મારેલું જો દરવાજામાં.
તમે જોઈ લ્યો, આવું બધું છે. ચાલી રહ્યું છે પ્રી વેડિંગ શૂટ, તમે વિડીયોમાં જોઈ શકો છો. બરોબર, આ રીતનું કંઈક લોકેશન છે ઓલ ઓવર આપણું. એ એલી કોલેજના આગળનો વ્યૂ. તો ફાઇનલી આપણું થઈ ગયું છે પેકઅપ ડન, અને આપણે વ્લોગને વધાવશું.
હું રિંગ કરીશ એટલે તારે
જય શ્રી રામ, જય માતાજી. અને આપણા ભાઈ છે હકીભાઈ, આલી બાજુ રાજા સાહેબ, આપણી ભાઈ આલી બાજુ ક્રૂમ કહી શકીએ, વરરાજા સાહેબ ઋતિકભાઈ,
મારી ઘરે અને હું ગેટ કરાવીને દઈ દઈશ. હા ભાઈ.
ક્યાં આવી?
બરોબર. તો જય શ્રી રામ, જય માતાજી. આવી રીતે આમાં જ આપણા બ્લોગને જોતા રહ્યો અને સપોર્ટ આપતા રહ્યો. અને તમે આ રીતે જ તમને વિડીયોના માધ્યમથી હું અવારનવાર ટ્રાવેલિંગ કરતો હોઉં છું, તો તમને દેખાડતો રહીશ, જેમાં તમને ફોટોગ્રાફી જોવા મળશે, ડાન્સિંગના અથવા વર્કશોપ હોય એ દેખાડવામાં આવશે, ગરબાના વર્કશોપ XYZ. તો વ્લોગમાં બની રહેજો, ટુ બી કન્ટિન્યુ. ભાઈ જઈ રહ્યા છે અત્યારે ઘરે. તો ઋત્વિકભાઈ, એક્સપિરિયન્સ કેવો રહ્યો અમારી સાથે?
બહુ મસ્ત રહ્યો. તમે પણ અક્ષયભાઈ પાસે ને તુષારભાઈ પાસે કરાવો, બહુ સારું કામ છે એમનું. અને સ્પેશિયલ thanks રાજા સાહેબ, thank you.
મજા મારા ભાઈ, પધારજો.
તો જય માતાજી, જય શ્રી રામ.